આમાં કોઈ દાડિયા નાખે નહીં ને મારે એકલી એકલીને જ કામ કરવાનું. અને ઓલી મારી માં ખાટલામાં પડી છે, નકરું ડોશીનું ધ્યાન જ રાખવાનું, બધું કામ મારે કરવું પડે. ડોશીને જ્યારે સટકું ચડે ત્યારે આ ભાગવા વારી કરી શું કરવું? લે આ હું વેસવા વાળા આયા હે? લે આ તો મારી માં ડોશી, મારી માં ઢોલકું લઈને રોડે નીકળી જાય લાગે. અય ડોશી, આમ ઘરે વયાય, અહીંયા રોડે કોક લગાડી દીશે. મારી માં અહીંયા ડિસ્કો શું કરે? સાની મુની ઘર ભેગી થા. લે લે આ મારી માં સગી રે, અહીંયા મને આવવા દે તું. લે ઊભી માર મારી માં. એ આમ હાલ સાની મુની ઘરે કર, એમ હો હો ન કરો, હાલ આમ સાની માની. લે લે આ ફારે વરી ડોશી પાછી, આમ હાલ સાની માની. લે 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 ઊભી માર મારી માં, શ્યાં જાવું હે? લે લે આ કરે એ તો જો, આમ હાલ ઘરે, આમ હાલ સાની માની. લે લે એ મારી માં ઊભી રે, આગળ કોક વાહન વાળા આવશે તો લગાડી દીશે.
શું કરવું? ભગવાનને કેટલી અરજી કરી કે માર બાન હાજા કરો, માર બાન હાજા કરો, પણ એ ધ્યાન નથી દેતા. લ્યો, હવે આ એક તરબૂચ 5 કિલાનું લાયો, જો કદાચ માર બા ખાય અને હમું આવી જાય ને તો વાંધો ન આવે. ડોક્ટરે આજ નથી ચાલતા. શું કરવું હવે? આ સટકું સીડ્યું છે, સટકું ઉતારવું તો જોશે જ તે. લાય મને કાંઈ ઘા જવા દે. હાશ, પરસો વરી ગયો. હાલી હાલી એલી બાયણે, એ બાયણે.
લે વિયાયા તમે?
હા, ઈ આવે જ તે ને. હવે પછી અહીંયા કઈ થોડોક રોકો વાત કરે તું.
ઠે આ તરબૂચ લાયા?
હા, તે તરબૂચ લેવા ગયો તો તરબૂચ ન લાવ.
ઠે
વાંકાનેર ન જડ્યું, મોરબી ઉપડ્યો.
લે વાંકાનેરમાં તરબૂચ ન ચીડું?
ન જડ્યું, શેરીએ શેરીએ રખડ્યો, પછી તરબૂચ વાળો ન દેખાણો, પછી સટરિયું પકડ્યું, સીધો મોરબી ઉપડ્યો.
ઠેક મોરબી તરબૂચ લેવાઈ ગયા?
હા, 50ના 5 કિલો ઠોકતો આવ્યો.
ન આવે.
હા, આખું લાયો.
ઠેક સારું કર્યું લાયા તે.
હા, લાયા નહીં, હવે બાન લેતી હાલ, બાન તરબૂચ ખવડાવી ને તો એને સટકું થોડું મોરું પડે.
હા,
લે,
પણ બા ઘરમાં હે જ ને.
લે તો શાઈ જા.
હવે મને ના ખબર, હું તો ઘરમાં પોતા કરતી હતી બેરું.
મેં તને કીધું તો કે તું બાની ધ્યાન રાખજે, આ વાડા ઓરે ક્યાંક વિયા જાય છે ને તો આપણા હોબા ઉપડી જશે.
પણ બેરું તે એમાં હું શું કરું, મારે પોતા કરવા જ કરવા જ નહીં.
ત્યાં ઓલા જમકુ ભાભી જાય છે.
ઈ આમ ખોખામાં હતા, અહીંયા નહીં વહી ગયા હોય ને.
હા તે તપાસ તો કરી તો છે ને જ્યાં ને.
ના બેરું, અહીંયા તો જમકુય નથી ને બાય નથી,
ખોખામાં કોઈ દેખાતું નથી તો એમ નહીં, પણ તપાસ તો કરે, જમકુ ભાભી આરે ના વિયા ગયા ને.
એટલે જ કહું. હા તે છે સારું, તો હું જોતી આવું.
હા જા જા જા, નકર ડોશી મરી જશે તો જમીને એમ નામ પડી રહેશે. હજે સહી સિક્કા કરવાના. હા
લે લે, આ શા ઠેઠ બા ચડી ગયા. એ બા હેઠા ઉતરો. લે લે, એ બા એમ ન કરું, અહીંયાથી પડશો તો કોઈ પાણી નહીં પાય, હેઠા ઉતરી જાવ. લે લે, લાય હું કાંઈ કા ભૂરી પાસે હાલી જાઉં.
શું કરું આ ડોશીને મારે શ્યાં ગોતવા જાવું હવે?
એ ભૂરી તું ક્યાં જાસ?
એટલે ડોશીને ગોતવા જાઉં હું.
હવે શું ડોશીને ગોતવા જાસ? ડોશી ઓલી લીમડા ઉપર ચડી જાય કુવા વાળા.
હે અહીંયા ચડી જાય હે?
એ હા, મને કેરની દોડાવે હે ડોશી.
ન હવે એ હાલ તો તાર દેશ છે ને વિયા હે, હાલીને જઈને કહે એટલે આપણે ત્રણેય જઈ.
એ હા, હા તે હાલ.
હા ને આપણે એ બે થી તો આવશે નહીં, એવી ડોશી ભૂંડી છે.
હા.
એ બેરુ, એ તમને કહો, આ શું કરે ઘરમાં?
લે બી આવી
એ શું વિયાવી? એ ડોશી ઓલા લીમડા ઉપર ચડી જાય કુવા વાળા.
કુવાવાળા.
એ હા
તો મેં તમારું બેયનું વાંચ્યું તું અહીંથી જો ત્યારે કે ડોશીની ધ્યાન રાખજો, આ ડોશી ગમે ત્યાં સડી જાય અને જે જમીનના કાગળિયાની સહી લેવાની છે.
ને
હા મરી જાય છે તો શું કરશું? હજી ડોશીને હાસવાના છે.
હા ઈ હાસુ, પણ તમે કાયો કાઈ પતાવો જમીનનું, એટલે પછી ભલે એની જ્યાં જાવું ત્યાં વહી જાય.
શું જાવું અહીંયા? ઈ ગમે એમ તો બા છે, શું હશે?
હા પણ હશે.
અને આ ડોહાનો કોઈ દી એની માને ટાંક્યો નો ટેક્યો ઘરે. આ ડોશીનું મગજ સટકું છે ખબર છે, તો ગમે ત્યાં મું મરે.
હા પણ હાલો હવે કાયો કા જઈ.
હા હાલ હવે ઊભી ઘોડા જેવી.
હા
લે લે એ બળે, એ હું તમારા હાટો મોરબી થી તરબૂચ લાયો આવડું મોટું 5 કિલાનું. લે એ હેઠા ઉતરો હેઠા. લે આ ડોશીએ જાણે ગરબી મંડળ લંબાન ચાલુ કરીને ઘરે કરે જોતો.
એ બા હેઠે ઉતરી જાઓ, તમારો છોકરો હે ને તરબૂચ લાયો હે મોટું જબરું.
આમ નહીં માને, આમ નહીં માને.
તો
તું કુવાડો લેતી આય, લીમડો ફાંસ ખાઈ નાખો હમણાં ડોશી કુવામાં ખપકાય.
એ હા
હે જા, મરવાની તો બીક લાગે જ છે.
હા ઈ હા શું બેરો.
હા હા તો હેઠા ઉતરો.
હા ઉતરી જાઓ, હરવે હરવે ઉતરો. હાવ
શું કરવું, ગઢા થયા તો લીમડે સડી જાય દફ લકડ.
બા ઉતરી જાઓ. પડશે પણ બા.
જો જો જો, આમ જો, આવડું મોટું તરબૂચ લાયો તમારે કિલા હાટું 5 કિલાનું. હા મોરબી લાયો. હા હાલો હાલો.
હા હાલો હાલો બા.
તમારે તરબૂચ ખાવું જ છે ને? હવે હું તને શું કહું, હવે અહીંયા ખાપે બાંધી દે.
હા સો હા
અને જમકુ ભાભી તમે તરબૂચ લેતા આવો, ઘરમાં મેક્યું છે, અને સાકુ લેતા આવજો,
એ શું? એ હો.
હા
સરખી રીતે બાંધી દે.
એ હા બાપા હેરખી રીતે બાંધતું આગળ છૂટશે નહીં.
હા એમ એટલે સટકીન છાઈ નો જાય.
એ હા
હા એમ ઢોર નહીં ધ્યાન રાખે, પણ આપણે ધ્યાન રાખવું પડશે.
હા એટલે જ તેને.
અને હવે હું તમને શું કહું, બે થઈને તરબૂચ બાંધ ખવડાવ, એટલે થોડુંક મગજનું સટકું આમ થાય ને તો પછી જમીનમાં સહી કરી દે.
હે હા હા એ હા શું હો બેરું તમારું.
હા અને હું થોડુંક ખાઈ લઉં, ભૂખ લાગી મને.
એ હા
હા
લે લે હા હા
બા મોજમાં આવી છે લાલ તરબૂચ જોઈને.
હા ભલે ભલે. હા હા તરબૂચ ખાવું? લાય ચમકોડી તરબૂચ લાય. મોટું તરબૂચ છે. હા બાપા હવે ખાવાનું જ છે, તમારે જ ખાવાનું હો. લાય સાકુ લાય. હરવા રહ્યો જ એવું હે હો. હા હાલે ચમકુ પકડ. પર યો પાતળી શીર કરવા દો થોડીક. હા હાલે પકડ. હાલે ચમકુડી.
હાલો હાલો, હું ખવડાવું. હાલો.
આયો આયો ખાવ ખાવ.